શિવભક્તો, ભગવાન Mahadev અને એમ કહેવાય કે માતા પાર્વતી, શિવ અને શક્તિ હૃદયમાં નિવાસ કરે છે. જ્યારે આપણે આ ઉચ્ચારણ બોલીએ છીએ કે કર્પૂર ગૌરમ, કપૂરની સમાન ગૌરવ વર્ણવાળા ભગવાન શિવને આ કડીમાં કીધા છે. ભગવાન Mahadev ને એમ કહેવાય કે એકદમ ચોખ્ખા કીધા છે. કપૂર એકદમ એમ કહેવાય કે એમ કે શુદ્ધ તત્વ છે, જેને એમ કહેવાય કે યજ્ઞમાં જેનો ઉપયોગ થાય છે. ભગવાન Mahadev ને તેના સમાન કીધા છે કર્પૂર ગૌરમ. ત્યાર પછીની કડી છે કરુણાવતારમ, સદાય સર્વ જીવ પર કરુણા વરસાવે. એમ કહેવાય કે દેવ હોય, દાનવ હોય, કોઈ પણ માનવ હોય, કોઈ પણ જીવ હોય, નાનામાં નાનું કીડી કે કીડી જેવડું જીવ હોય કે મોટામાં મોટો હાથી જેવડું જીવ હોય, કોઈ પણ મનુષ્ય હોય, સદાય સર્વ જીવ પર દયા વરસાવે તે ભગવાન શિવ. એટલા માટે આ કડીમાં કીધા છે કરુણાવતારમ, કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ. શિવ ભક્તો, સંસાર સારમ એટલે ભગવાન શિવ આખી ધરતીના સાર છે, એટલા માટે ભગવાન શિવજીને સંસાર સારમ કીધા છે. જન્મ પણ શિવ છે, મૃત્યુ પણ શિવ છે, અને વચ્ચેનો જે સફર છે જીવનમાં, જે આપણું જીવન ચલાવે છે તે પણ શિવ છે. એટલે એમ કહેવાય જન્મ, જીવન અને મૃત્યુ ત્રણેય શિવ જ છે. એટલે ભગવાન શિવજીને સંસાર સારમ કીધા છે. અને ત્યાર પછી છે ભુજગેન્દ્ર હારમ, કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ. ભુજગેન્દ્ર એટલે કે સાપ, સાપોને સદાય ગળામાં ધારણ કરે છે શિવભક્તો. એમ કહેવાય કે સંસારરૂપી ઝેર ભગવાન Mahadev, ભગવાન નીલકંઠ હંમેશા સર્પોરૂપી ઝેર કંઠે રાખે છે. તેની ઉપરથી આપણે પણ શીખવા જેવું છે કે જીવનમાં આપણે આવ્યા છીએ તો એમ કહેવાય કે નિરંતર આપણે સુખોની પ્રાપ્તિ નથી થવાની. થોડું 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 જ્યારે જ્યારે આપણે દુઃખ આવે ત્યારે ભગવાન નીલકંઠને આપણે યાદ કરવાના છે. સંસાર સારમ. અને ત્યાર પછી કીધું છે ભુજગેન્દ્ર હારમ, એટલા માટે ભગવાન શિવને ભુજગેન્દ્ર હારમ કીધા છે. અને ત્યાર પછીની કડી ખૂબ સુંદર છે કે સદા વસંતમ હદિયાર વિંદે ભવમ ભવાની સહિતમ નમામે. શિવભક્ત સદા વસંતમ હદિયાર વિંદે, સદા વસે છે જે હૃદય બહાર ગોતવાના નથી, તે હૃદયમાં જ નિવાસ કરે છે. જ્યારે તમે નિત્ય નિત્ય ભગવાન શિવજીનું મહાશક્તિ આરાધન કરતા હોય તો જગદંબા અને ભગવાન શિવ એમ કહેવાય કે હૃદયમાં નિવાસ કરે છે. એટલા માટે ભગવાન શિવને એમ કહેવાય કે આ કડીમાં કીધું છે કે સદા વસંતમ હદિયાર વિંદે ભવમ ભવાની સહિતમ નમામી. તે શિવ અને શક્તિને હું સદાય નમસ્કાર કરું છું. ભવમ ભવાની, શિવભક્તો એટલા માટે આ કડીમાં કીધું છે કે ભવમ ભવાની કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હદિયાર વિંદે ભવમ ભવાની સહિતમ નમામી. જે મારા હૃદયમાં સદાય નિવાસ કરે છે તેને હું સદાય નમસ્કાર કરું છું. શિવભક્તો, ઘણા શિવભક્તો એવા હોય છે કે તેને હજારો પ્રશ્ન મનમાં ઉદ્ભવતા હોય છે, મનમાં ને મનમાં દુઃખી હોય છે. શિવભક્તો થોડુંક ભગવાન શિવમય, થોડુંક ભક્તિમય તેનામાં જ્ઞાન ઓછું હોય છે ત્યારે તે દુઃખી થતા હોય છે. આજે જ મારે એક બેનનો ફોન આવ્યો કે બાપુ, મારે આ આદ્રા નક્ષત્રનો મેં વિડીયો તમારો જોયો, યુટ્યુબમાં વિડીયો જોયો, તો તેની કઈ રીતે પૂજા કરવી? પાર્થિવ શિવલિંગ પૂજા કરવી કે પછી મંદિરે જઈને પૂજા કરવી? કઈ રીતે મારે આદ્રા નક્ષત્રમાં શિવલિંગની પૂજા કરવી? શિવ ભક્તો, તમારું મન હૃદય ચોખ્ખું હોય તો તમે નાનામાં નાનું શિવલિંગ હોય ઘરે તો પણ તમે પૂજા કરી શકો છો. તેવું નથી કે તમે મોટા શિવાલયે જાઓ ત્યાં તમે દર્શન કરો. ભગવાન Mahadev કણકણમાં વ્યાપ છે. તમારી પાસે બહાર જવાનો સમય ન હોય, શિવાલયે જવાનો સમય ન હોય, ઘરે તમારી પાસે શિવલિંગ ન હોય, પાર્થિવ શિવલિંગ નિર્માણ કરી લો. માતા પાર્વતી ઋષિ મુનિ હોય પણ પાર્થિવ શિવલિંગની પૂજા કરી અને ભગવાન મહાદેવને પ્રસન્ન કરેલા છે. થોડીક માટી લઈ અને સુંદર માટીનું શિવલિંગ બનાવવાનું. ચાર આપણા ચાર આંગળ હોય અને બીજા ચાર આંગળ, આઠ આંગળ જેટલું ઊંચું, આઠ આંગળ જેટલું શિવાલય એમ શિવલિંગ આપણે નિર્માણ કરવાનું. તેનું એમ કહેવાય કે અધિક ફળની પ્રાપ્તિ થાય છે. આવું શિવલિંગ એમ કહેવાય નિર્માણ કરી અને પ્રભાતે વહેલા ઉઠી પોણા નવ વાગે આદ્રા નક્ષત્ર બેસે છે. તારીખ છ બાર બે હજાર અને પચીસ અને શનિવારે આદ્રા નક્ષત્ર છે. પોણા નવ વાગે આદ્રા નક્ષત્રનો પ્રારંભ થાય છે. ત્યાર પછી તમે ગમે ત્યારે શિવલિંગની પૂજા કરો, પાર્થિવ નિર્માણ કરી અને શિવલિંગની પૂજા કરો. પાંચથી દસ અગિયાર બીલીપત્ર છે, એકવીસ બીલીપત્ર છે, એકાવન બીલીપત્ર છે, એકસો ને આઠ બીલીપત્ર છે. આવી સારી સંખ્યામાં બીલીપત્ર એકત્ર કરી લેવા, આગલા દિવસે તોડી લેવા. પછી પંચામૃત એક નાની એવી પ્યાલી હોય તો તેમાં પંચામૃત રાખવું અને ત્યાર પછી એમ કહેવાય કે થોડુંક જળ થોડુંક જળ રાખવું, સાથે થોડાક પુષ્પો જો આજુબાજુમાં મળી જાય તો પુષ્પો લઈ લેવા. બજારમાં પણ દસ પંદર રૂપિયાના તમે પુષ્પો તો પણ જબલું ભરાય તેટલા પુષ્પો મળી જાય છે. આવી સામગ્રી ભેગી કરી લેવી અને એમ કહેવાય કે ઓમ ગંગ ગણપતે નમઃ, ઓમ ગણ ગણપતે નમઃ, ગણપતિ દાદાનું નામ સ્મરણ કરતા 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 શિવલિંગ પૂજાનો પ્રારંભ કરવો. પહેલા ભગવાન શિવજીને સ્નાન કરાવવું. આદ્રા નક્ષત્રના દિવસે પહેલા ભગવાન શિવજીને સ્નાન કરાવવું. જેવી રીતે આપણે સ્નાન કરીએ અને શુદ્ધ થઈ જઈએ છીએ, ત્યાર પછી આપણે દીવાબત્તી કરીએ છીએ, પ્રભાતનો નાસ્તો કરીએ છીએ, તે રીતે ભગવાન શિવજીને પ્રથમ પહેલા સ્નાન કરાવી દેવું અને ત્યાર પછી બીલીપત્ર ચડાવવાનો મંત્ર બોલતા બોલતા ભગવાન શિવજીને બીલીપત્ર ચડાવવા. ત્રિદળમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિયુધમ ત્રિજન્મ પાપ સહાર એક બિલ્વ શિવાર્પણમ. જ્યારે તમે બીલીપત્ર બીલીપત્ર ચડાવવાના મંત્રથી બીલીપત્ર ચડાવો છો ત્યારે તમારા એક જન્મના નહીં, ત્રણ જન્મના નહીં, એમ કહેવાય કે ભવે ભવના દુઃખ દૂર થઈ જાય છે. ભગવાન Mahadev પહેલા આપણા જે કષ્ટો હોય છે તેને હણી નાખે છે. અને ત્યાર પછી આપણે ભગવાન મહાદેવને જો પ્રાર્થના કરીએ, હે ભગવાન Mahadev, અમારા જીવનમાં ભરપૂર સુખ છલકાવો, તો તમને સો ટકા નહીં પણ એક હજાર ને એક ટકા ભગવાન Mahadev આદ્રા નક્ષત્રના દિવસે જે કોઈ માનવ એમ કે ભગવાન શિવજી સમક્ષ કાંઈ પણ માગશે તે મળશે જ. કારણ કે તે દિવસે ભગવાન શિવજીની ઉર્જા વધારે હોય છે. નિત્ય નિત્ય આપણે પૂજા કરીએ તો તો ભગવાન Mahadev આપણને આપે જ છે, પણ આદ્રા નક્ષત્ર છે તે દિવસે ભગવાન શિવજીનો એમ કે લિંગ રૂપે પ્રાગટ્ય દિવસ ગણાય. જે રીતે આપણો જન્મ દિવસ હોય અને આપણે કેટલા રાજી હોઈએ, આપણા ઘરે કોઈ બાળકનો જન્મ થાય તો આપણે તેની તારીખ નોટ કરી લઈએ છીએ અને જ્યારે જ્યારે તે બર્થડે આવે ત્યારે આપણે બર્થડે ઉજવીએ છીએ, જન્મદિવસની તારીખ આવે ત્યારે બર્થડે ઉજવીએ છીએ. તે જ રીતે આમ ગણીએ તો શિવલિંગનો બર્થડે ગણાય.
શિવલિંગનો પ્રાગટ્ય દિવસ ગણાય. જોકે આપણે બર્થડે બોલાય નહીં, કારણ કે જેનો બર્થડે હોય તેનું મૃત્યુ હોય છે, પણ અહીં ભગવાન શિવજી તો અજર અમર છે, એટલા માટે તેને પ્રાગટ્ય દિવસ બોલીએ તે જ શ્રેષ્ઠ ગણાય. સુંદર એવો પ્રાગટ્ય દિવસ છે. આર્દ્રા નક્ષત્ર ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુએ પ્રથમ શિવલિંગની પૂજા કરી હતી. વિચાર કરો, ત્યાર પછી સર્વ દેવતાઓએ પૂજા કરી, ત્યાર પછી સર્વ માનવોએ, દાનવોએ, ઋષિ મુનિઓએ, સર્વ દેવીઓએ શિવલિંગની પૂજા કરી અને ભગવાન મહાદેવને પ્રસન્ન કર્યા અને પોતાના જે મનોરથ હોય તે પામ્યા છે. સર્વ ઋષિ મુનિઓ, રાજા ભગીરથ છે, તેણે પણ એમ કહેવાય કે ગંગાને ધરતી ઉપર લાવ્યા. ભગવાન ભોળાનાથની જટામાંથી ગંગાને વહેતી કરી દીધી. વિચાર કરો, માં ગંગા જટામાં સમાણા હતા, પણ ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરી ભાગીરથ રાજાએ એમ કે ગંગાને વહેતી કરી દીધી. તો આપણા માગ્યું, આપણું માગ્યું ભગવાન Mahadev કેમ ના આપે? આપણે બસ કરવાનું છે, થોડાક મંત્રોચ્ચાર કરવાના છે. જ્યારે થોડાક આપણે એમ કહેવાય, જ્યારે મંત્રોચ્ચાર કરીએ છીએ ને ત્યારે અદ્ભુત લીલા થાય છે. આ સૃષ્ટિમાં, પ્રકૃતિમાં ઘણી ઉર્જા સમાયેલી છે, શિવમય ઉર્જા ઘણી સમાયેલી છે. જ્યારે જ્યારે આપણે મંત્રોચ્ચાર, આપણા મુખે જ્યારે મંત્રોચ્ચાર નીકળે છે, ખાલી om namah shivaya છે, રુદ્રા અભિષેક છે, શિવ ચાલીસા છે, દ્વાદશ જ્યોતિર્લિંગના નામ છે, જે પણ આપણે બોલીએ છીએ ને તે વ્યર્થ નથી જતું. આદિ અનાદિ અનંત ભગવાન શિવજીની માયા એમ કહેવાય કે લીલા કરે જ છે. તેની શક્તિ એમ કહેવાય કે આજુબાજુમાં એક્ટિવ થાય છે. જે પણ ભક્ત હોય, જે પણ શિવ ભક્ત હોય, તે નિત્ય નિત્ય પૂજા કરતો હોય છે ને, તમારે જોવું તેનું તેજ કંઈક અલગ હશે, એનું એમ કહેવાય કે તેનો ચહેરો કંઈક અલગ હશે. અને ધીમે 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 નિત્ય પૂજા કરવાવાળાના જીવનમાં સો ટકા સુખની પ્રાપ્તિ થાય જ છે. ભલે તે પોતે ભલે ઓછું કમાતો હોય, કોઈ પણ શિવ ભક્ત હોય તે ભલે ઓછું કમાતો હોય, પણ જ્યારે તેણે આખી જિંદગી ભગવાન શિવજીની પૂજા કરી છે ને, તો કંઈક તેની આજુબાજુમાં તેની પેઢી પરિવાર છે, તેના બાળકો છે, તે ભક્તના નાનો ભાઈ છે, તે ભક્તનો મોટો ભાઈ છે, કોઈક તો એવું તેજસ્વી આજુબાજુમાં જન્મ લઈ લે છે, અથવા એમ કહેવાય કે ઓટોમેટિક તેજસ્વી બની જ જાય છે કે તેના જીવનમાં પહેલાં તો ધન છલકાય છે, સુખ છલકાય છે, સારું આરોગ્ય છલકાય છે, ઘણા બધા સુખોની પ્રાપ્તિ થાય છે. જે પણ ઈચ્છા હોય છે તે પરિપૂર્ણ થવા માંડે છે. એક શિવ ભક્ત આખા કુળને તારી દે છે. જો તમારા હૃદયમાં શિવ ભક્તિ હશે તો તમે તો તરી જ જશો, પણ તમારું કુળ પણ તરી જશે. એક પેઢી નહીં, એકોતેર પેઢી તરી જાય છે જ્યારે તમે ભગવાન મહાદેવની ભક્તિ કરો છો, જ્યારે તમે નિત્ય નિત્ય ઓમ નમઃ શિવાયના જાપ કરો છો, જ્યારે સંધ્યાનું ટાણું થાય ત્યારે તમે હર હર મહાદેવના નાદ ગુંજાવો છો, ત્યારે એક પેઢી નહીં એકોતેર પેઢી આપણી તરી જાય છે. શિવ ભક્તો, આવું બધું શાસ્ત્રમાં શિવ મહાપુરાણમાં લખેલું છે. આ હું મારી વાણી નથી બોલતો, જે જે મેં એમ કે શિવ મહાપુરાણમાંથી વાંચેલું છે ને તે તમને કહું છું. અને આદ્રા નક્ષત્રનું તો ખૂબ સુંદર લખેલું છે.
કે કોઈ પણ માનવ, કોઈ પણ જીવ આદ્રા નક્ષત્રમાં શિવલિંગની પૂજા કરે છે ને, તેનું એટલું બધું પુણ્ય મળે છે જેનું વાણી દ્વારા વર્ણન થઈ શકતું નથી. આવું સુંદર શિવ મહાપુરાણમાં લખેલું છે. વિચાર કરો કે વાણી દ્વારા આપણે વર્ણન ન કરી શકીએ તો કેટલે બધા પુણ્યની પ્રાપ્તિ થઈ શકતી હશે. વિચાર કરો, બધા કરતા નથી. શાસ્ત્રમાં લખેલું છે તે સાંભળી લે છે, વાંચી લે છે, પણ તેને અમલમાં નથી લાવતા. જો આપણે તેને અમલમાં લાવશું અને આદ્રા નક્ષત્રના દિવસે આપણે શિવલિંગ પૂજા કરશું તો કાંઈક તો આપણે જીવનમાં લખાઈ જ જાય છે. કારણ કે શિવ અર્થે કરેલું કાર્ય ક્યારેય અસફળ નથી જતું. જેવો આપણા હૃદયમાં ભાવ હોય છે, જેવી ભક્તિ હોય છે, તે પ્રમાણે ભગવાન Mahadev, ભગવાન શિવ આપણને આપવાના જ છે. તો આપણે નિત્ય નિત્ય ઓમ નમઃ શિવાયના જાપ કરતા હોઈશું તો આપણને તરત એમ કાંઈ ફળની પ્રાપ્તિ નહીં થઈ જાય, પણ જ્યારે તે ઓમ નમઃ શિવાયના જાપ પાકી જશે, જેવી રીતે ફળ પાકે તે રીતે આપણા જાપ પાકી જશે ને, એટલે આપણને ફળોની પ્રાપ્તિ થશે, સુખોની પ્રાપ્તિ થશે. આ તમે ઝાડવામાં ફળ જોતા હશો. સામાન્ય આપણે કેરીની વાત કરીએ તો નાની એવી કેરી હોય, ધીમે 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 મોટી થઈ જાય, એક મહિના બે મહિના થઈ જાય, પછી તે પાકે છે અને પછી તેમાં મીઠાશ આવે છે. જ્યારે તમે પાકે અને પરિપક્વ થઈ જાય પછી તેને ખાવ, કેટલી બધી મીઠાશ હોય. તેવી જ રીતે ભક્તિમાં પણ તેવું જ છે. જ્યારે આપણે નિત્ય નિત્ય ભક્તિ કરીએ છીએ ત્યારે પહેલાં આપણને સમજાતું નથી, બસ આપણે નિત્ય કર્મ કરી નાખવું જોઈએ, નિત્ય નિત્ય ભક્તિ કરી નાખવી જોઈએ. તેનું ફળ સો ટકા નહીં પણ એક હજાર ને એક ટકા આપણને એમ કહેવાય કે પ્રાપ્ત થાય જ છે. અને ત્યારે જે ફળની મીઠાશ હોય ને, જ્યારે આપણી ભક્તિ પાકે અને તેનું જે ફળ મળે ને, તે ઓલા ફળ કરતાં ખૂબ આપણા જે ફળ હોય, આપણે ભક્તિનું ફળ હોય ને, તેની મીઠાશ આખી અલગ હોય છે, તેની ઉજાસ આખી અલગ હોય છે, તેની ઉર્જા આખી અલગ હોય છે. કરી જોવો, ભક્તિ છે ને શિવ ભક્તિ, તો કરી જોવો. જેટલા પણ મારી સાથે લાય જોડાયેલા છે તેને મારે એટલું જ કહેવાનું કે આદ્રા નક્ષત્રના દિવસે પોણા નવ વાગે ભક્તિનો પ્રારંભ કરી દેજો, શિવ ભક્તિ કરી લેજો. એકસો ને આઠ બિલીપત્ર ભગવાન શિવજીની શિવલિંગને અર્પણ કરી દેજો. ત્રિદળમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સાર એક બિલ્વ શિવાર્પણમ. આવા મંત્રોચ્ચાર કરી બિલ્વપત્રના એમ કહેવાય કે જે મંત્ર છે, ચડાવવાનો મંત્ર છે, તે મંત્ર બોલતા બોલતા એકસો ને આઠ બિલીપત્ર ચડાવી દેજો. ભગવાન મહાદેવની પૂજા કરી લેજો. પંચામૃત હોય તો પંચામૃત ભગવાન શિવજીને અર્પણ કરી દેવું. થોડાક પુષ્પ આજુબાજુમાં શિવલિંગની આજુબા આજુબાજુમાં મૂકી દેવા અને ત્યાર પછી એક શિવ ચાલીસા કરી નાખો. દ્વાદશ જ્યોતિર્લિંગના નામ આવડતા હોય, સૌરાષ્ટ્ર સોમનાથ શૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈનિયા મહાકાલા ઓમકારે મમલેશ્વરમ પરલ્યા બેજનાથમ ચ ડાંકીને ભીમશંકરમ સેતુબંધે તો રામેશમ નાગેશમ દ્વારકાવને વારાણસ્યા તો વિશ્વેશ્વમ ત્રંબકમ ગોમતી તટે હિમાલય તુ કેદારમ દુષ્મેશ ચ શિવાલય એતાની જ્યોતિર્લિંગાની સાય પ્રત પઠન્નર સત્વજન્મકૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. શિવ ભક્તો, સો ટકા ને એક હજાર ને એક ટકા ભગવાન Mahadev આપણી ઉપર આશીર્વાદ વરસાવે છે. દ્વાદશ જ્યોતિર્લિંગ એટલે એમ કહેવાય કે આ ધરતી ઉપર, ભારતની ભૂમિ ઉપર બાર ઉર્જા એવી સમાયેલી છે જ્યાં તમારા દરેક મનોરથ પૂર્ણ થાય છે.
એક માનતા કરી જુઓ, સોમનાથ મહાદેવની માનતા કરી જુઓ કે મારે આ ફળની પ્રાપ્તિ કરવી છે, હે સોમનાથ દાદા મારું આ કામ કરી દો. સો ટકાની એક હજાર ને એક ટકા તમારા કાર્ય સંપૂર્ણ થઈ જશે. પણ કર્મ સાથે સારું કરવું. ખાલી ભક્તિથી ભગવાન Mahadev રાજી નથી થતા. ક્યારેક એવું હોય તમારા જીવનમાં નિત્ય નિત્ય ભક્તિ હોય, નિત્ય નિત્યથી તમે શિવલિંગની પૂજા કરતા હોય, પણ પાછળ કર્મ ખરાબ થતું હોય, આપણી પાછળ ઘણા દુઃખી થતા હોય, આપણી હિસાબે ઘણા લોકો દુઃખી થતા હોય, ત્યારે ભગવાન Mahadev આપણને આપવામાં વાર લગાડે છે, આપણને પહેલા ચોખ્ખા કરે છે. એટલે ક્યારેક એવું પણ બને કે આપણે એમ વિચારીએ કે આપણે માનતા કરીએ પણ ભગવાન મહાદેવે ન દીધું, એવું ન હોય. થોડુંક આપણું થોડુંક પુનાઈ ઓછી હોય છે, થોડાક કર્મોનો અભાવ હોય છે, ત્યારે આપણને સુખની પ્રાપ્તિ નથી થતી. બાકી સો ટકા હું તમને કહું શિવ ભક્તો, જો તમારા ભક્તિની સાથે, શિવ ભક્તિની સાથે તમારા કર્મો સારા હશે ને, તો ભગવાન Mahadev તમને ફટાફટ ફળોની પ્રાપ્તિ કરાવશે. ફટાફટ જે પણ તમારા મનમાં ઈચ્છા હશે, મહેચ્છા હશે, તે પરિપૂર્ણ કરશે. એટલે ખાસ કરીને આદ્રા નક્ષત્રમાં ભગવાન શિવજીની પૂજા કરજો. એક વ્યક્તિ, મારે કાલે જ ફોન આવ્યો, એક ભાઈ મને પૂછતા હતા કે બાપુ ચાર પ્રહરની પૂજા કરી શકાય? જો આદ્રા નક્ષત્રના દિવસે ચાર પ્રહરની પૂજાનું ક્યાંય વર્ણન નથી. મહાશિવરાત્રિ હોય તે દિવસે તમે ચાર પ્રહરની પૂજા કરી શકો. આદ્રા નક્ષત્રમાં ક્યાંય પણ લખેલું નથી કે તમે ચાર પ્રહરની પૂજા કરો. જો આપણે શાસ્ત્ર રીતે હું તમને કહું તો ચાર પ્રહરની પૂજા ન કરો તો ચાલે. આદ્રા નક્ષત્રના દિવસે ખાલી શિવલિંગ પૂજાનું મહત્વ છે. અને જો તમારે ચાર પ્રહરની પૂજા કરવી જ હોય તો તમારે ખાસ કરી અને એમ કહેવાય કે મહાશિવરાત્રિના દિવસે રાતભર જાગી અને ચાર પ્રહરની પૂજા કરાય તો ભગવાન મહાદેવને ખૂબ ગમે. કારણ કે ચાર પ્રહરનું જે મહાત્મ્ય છે તે મહાશિવરાત્રિમાં છે, આદ્રા નક્ષત્રમાં નથી. આદ્રા નક્ષત્ર છે ને તે એમ કે અગ્નિસ્તંભ, જે જ્યોતિર્મય સ્તંભ છે તેનો પ્રાગટ્ય દિવસ છે. અને મહાશિવરાત્રિ છે ને તે શિવલિંગ પૂજાના પ્રારંભનો દિવસ છે. જ્યારે બ્રહ્મા અને વિષ્ણુએ બંને જ્યારે શિવલિંગ પૂજા કરીને ત્યારે મહાશિવરાત્રિ આવી ગઈ હતી. આજે આદ્રા નક્ષત્રમાં ભગવાન Mahadev જ્યોતિર્મય સ્તંભ રૂપે જ્યારે પ્રગટ થયા હતા ત્યારે એમ કે આદ્રા નક્ષત્ર હતું. કારતક અને માગશર મહિનામાં આદ્રા નક્ષત્ર આવે, પછી માગશર પછી પોષ અને મા મહિનામાં, મા મહિનામાં ધીમે ધીમે બે મહિના જે અગ્નિસ્તંભ હતો તે ધીમે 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 એ જે જ્યોતિર્મય સ્તંભ હતો, જે અગ્નિસ્તંભ હતો તે ધીમે ધીમે ઠંડો પડતો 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 લિંગમાં પરિવર્તિત થઈ જાય છે. આ જે સમયગાળો છે ને તે બે મહિનાનો છે. માગશર, પોષ અને મા, મા મહિનામાં મહાશિવરાત્રિ આવે. મહાશિવરાત્રિ એટલે મહા મહિનામાં મહાશિવરાત્રિ આવે છે. શિવભક્ત આ જે બે મહિના છે ને તે એમ કહેવાય કે જે અગ્નિસ્તંભ છે અને અને ત્યાર પછી ધીમે ધીમે તે અગ્નિસ્તંભ ધીમે ધીમે નિર્માણ થયું, શિવલિંગમાં પરિવર્તિત થયું, તે સમયગાળો લે છે. શિવભક્તો આ બે મહિનામાં ભગવાન Mahadev બ્રહ્મા અને વિષ્ણુને કેટલું બધું સમજાવે છે.
શિવભક્તો કેટલું બધું તત્વજ્ઞાન આપે છે, આ સૃષ્ટિનું જ્ઞાન આપે છે, સત્ય બોલવાનું જ્ઞાન આપે છે, બ્રહ્માને દંડિત કરે છે, બધું એમ કહેવાય કે આવી જાય છે. આ જે ઘટના છે તેમાં બધું આવી જાય છે. આખી સૃષ્ટિનો સાર ભગવાન Mahadev ગુરુપદે રહી અને બ્રહ્મા અને વિષ્ણુને શીખવાડે છે. શિવભક્તો સુંદર શિવ મહાપુરાણમાં આનો ઉલ્લેખ છે. તો ખાસ કરી સર્વ શિવ ભક્તોને મારે એટલું જ કહેવાનું કે આ આદ્રા નક્ષત્રમાં આજે લાહવો છે, ભગવાન શિવજીની શિવલિંગ પૂજા કરવાનો લાહવો છે, તે ચૂકતા નહીં, ખાસ કરી અને શિવ પૂજા કરજો. આજે હું મારી વાણીને વિરામ આપું છું. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.